જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણી પાસે આજે બળદની જોડ વેચવા આવી છે, જે વેચવાની છે. ગામ છે દેવરિયા, તાલુકો કલ્યાણપુર, નામ બાલુભાઈ. બાલુભાઈને આ જોડ બળદની વેચવાની છે, જેની કિંમત છે પચાસ હજાર રૂપિયા. કિંમતમાં ફેરફાર થઈ જશે. ફૂલ જવાબદારી સાથે આ બળદની જોડ વેચવાની છે. બીજી જોડ બીજી વાવણી કરેલ છે, બીજી વાવણીના બળદ છે, જે ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. બાલુભાઈના કોન્ટેક નંબર આપેલ છે, તમે તેને વાત કરી શકો છો. તો આપણી પાસે આ પણ બીજી જોડ વેચવાની છે, જે બળદની જોડ વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. આ જોડ છે બાબુભાઈની, જે જોડ વેચવાની છે. ભાઈનું એડ્રેસ તાલુકો ઉના, ગાંગડી ગામ છે ભાઈનું. તો બાબુભાઈએ બળદની કિંમત રાખી છે પચાસ હજાર, જે કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ શકે છે. ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, ભાઈને ફૂલ જવાબદારી સાથે બળદ વેચવાના છે. ગામ છે ભાઈનું ડોળાસા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ છે ભાઈનું. તો આ ભાઈને બળદ વેચવાના છે ફૂલ જવાબદારી સાથે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. કિંમત છે પાસઠ હજાર રૂપિયા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ શકે છે. બાકી તમે રૂબરૂ જઈને જોઈ શકો છો, બળદ ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. આવા જ નવા નવા વીડિયો તમારે મોકલવાના હોય તો કોન્ટેક નંબર આપેલ છે મારા.